હેલો મિત્રો, Bhakti Ram તેર ચેનલ લઈને આવી રહી છે એક નવા જ અંદાજમાં, એ પણ નાના બાળકોથી લઈને વડીલોને ગમે તેવી અવનવી ધાર્મિક કથાઓ તથા માતાજીના પરચાઓ તેમજ કયો તહેવાર ક્યારે છે, તેનું શું મહત્ત્વ છે, આવી અવનવી માહિતી મેળવવા માટે રાહ શેની જુઓ છો? તો અત્યારે જ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
આજે આપણે વાત કરીશું મા બહુચરના વ્રતનો સાક્ષાત્કાર. કોઈપણ મહિનાની અમાસથી આ વ્રત શરૂ કરી શકાય છે. આ વ્રત કોઈ પણ ઉંમરની વ્યક્તિ કરી શકે છે. કુલ ત્રણ અમાસનું આ વ્રત છે. કેન્સર દૂર થયું.
મોઘીમા નામની એક વિધવા સ્ત્રી હતી. તેમને એકના એક દીકરો હતો. મા અને દીકરા સિવાય પરિવારમાં બીજું કોઈ ન હતું. એકવાર અચાનક મોઘીમાના દીકરા પ્રકાશની ગળામાં દુખાવો થવા લાગ્યો, એટલે મા દીકરો ડૉક્ટર પાસે તપાસ કરાવવા ગયા. ત્યારે ડૉક્ટરે કહ્યું કે પ્રકાશને કેન્સર છે. મોઘીમા રડી પડ્યા. હજુ પ્રકાશની બાવીસ વર્ષની જ ઉંમર હતી. છ મહિના પછી એમના લગ્ન થવાના હતા. એક બાજુ મોઘીમાના એકલવાયા જીવનમાં ટૂંક સમયમાં ખુશીના સમાચાર આવવાના હતા, ત્યારે તો પ્રકાશના કેન્સરના સમાચાર સાંભળી મોઘીમા દુઃખી દુઃખી થઈ ગયા. વિલેપાર્લે મુંબઈ પશ્ચિમના એક બંગલામાં માત્ર માતા અને દીકરો રહેતા હતા. થોડા જ મહિનામાં ઘરની લક્ષ્મી જેવી પ્રકાશની પત્નીનો એમના પરિવારમાં ઉમેરો થવાનો હતો. ત્યાં જ અચાનક પ્રકાશના ગળામાં એક સામાન્ય ચાંદુ દેખાયું. જોત જોતામાં ચાંદુ વધવા લાગ્યું. દસ જ દિવસમાં ડૉક્ટરે નિદાન કર્યું કે પ્રકાશને કેન્સર છે. છ મહિના પછી લગ્ન છે. એવા જુવાન જોત દીકરાના ગળામાં કેન્સરનો આઘાત વૃદ્ધ વિધવા માતાથી કઈ રીતે સહન થાય? મોઘીમાં તો દીકરાને ઝટ સારું થાય એ માટે પથ્થર એટલા દેવ જેમ મંદિરે મંદિરે ભટકવા લાગ્યા. અચાનક એમને બોરીવલી મુંબઈમાં મા અંબાના મંદિરમાં એક જૂની સહેલી મળી આવી. આ સહેલીએ મોઘીબેન પાસેથી પ્રકાશની તકલીફ જાણી. એ સહેલીને ખબર હતી કે મોઘીબેન તો દુખિયાના દુઃખમાં ઊભા રહેનાર હતા, એમને વળી આવી તકલીફ ક્યાંથી?
પણ સહેલીએ શ્રીમતી યામિનીબેન અંજારિયા લિખિત આ પુસ્તિકા અમાસનું વ્રત આપીને વ્રત કરવાની સલાહ આપી. મોઘીમાએ બે દિવસ પછી આવી રહેલી અમાસથી જ વ્રત શરૂ કર્યું. બીજી જ અમાસની આગલી રાતે મોટા ડૉક્ટરને સમાચાર આવ્યા કે પ્રકાશને કેન્સરની અસર દેખાતી નથી, પણ દવાની અસરથી બધું જ ચમત્કારી રીતે સમી જવા લાગ્યું છે. મોઘીમાં તો બહુચરાજીના ભગત બની ગયા ને એકસો એક પુસ્તિકા ખરીદીને લોકોને વહેંચી અને વ્રતનો મહિમા જણાવ્યો. આમ મા બહુચરના અમાસનું વ્રત કરવાથી મોઘીમાના દે દીકરાનું કેન્સર દૂર થયું. મા બહુચરના આવા અવનવા ચમત્કાર જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.